અત્યારે બધું જોઈને લગ્ન થાય, બધું જોઈને લગ્ન થાય, બધું જોઈને લગ્ન થાય. અને તમને કોઈ ઈ 500નો પુરાવો 3 મહિના હાલે, જીઓ ઉપર વી ગયું, બેલેન્સ ઉપર. કારણ કે એક સમય હતો, તમે જુઓ, અંતરદેશી પરબીડિયા ટપાલમાં પ્રેમ બહુ હતો. અંતરદેશી પરબીડિયા જ્યારે હતા ત્યારે એમાં પ્રેમ બહુ હતો. અત્યારે ફોનના ડબલા તમને કહો ગોદડા હોટા મેસેજ વ્યા જાય, છતાંય પ્રેમ નથી, દેખાવ હો. જરી કે ને કે ભીમભાઈ મને કહેતા હતા, મને કે છે જ મોઢો રિપ્લાય દઈને એટલે તરત આવે I hate you.
મારે કોને દેવો, મારે કોને દેવો?
કઈ આવા પ્રેમ થોડા હોય. એ તો પ્રેમ એવા હતા 1982-86માં કે ભાઈ સુરત, અમદાવાદ, મુંબઈ હોય અને એ અહીંયા હોય અને દાદા શ્રીફળ દી આવ્યા હોય, ગવટિયા જાતા, ખરખરે જાતા ને શ્રીફળ દઈને આવતા હો. અને પછી તમને કહું સરસ મજાનો એ તઈ તો શું છે, ટપાલની અંતરદેશીની સુવિધાઓ હતી. અંતરદેશી પરબીડિયાના થઈ 2 વાગે 1:30 વાગે બપોરો સાળે બધા ગવટિયા એવું જાય એટલે ઊંધી થાળી કરીને તમને કહું અંતરદેશી પરબીડિયું લખાતું પટારાને ટેકો દઈને. અને એ સરસ મજાની ટાંક મારતા દલડે વાગ્યો કાંટો પીયું તમ દેહમાં વાંટો. હે તો કે દલડે વાગ્યો કાંટો પીયું તમ દેહમાં વાટો. પીયું તમને કહો 1982-83માં કારખાનામાં જ હુતા, બે જ લુંગી હોય, એ ઘંટી હેઠે ઓશિકા નાખીને આમ તમને કહો આમ પરબીડિયું લાંબુ કરે અને એમાં જોયું હોય કે દલડે વાગ્યો કાંટો પીયું તમે દેહમાં વાટો. આ પછી વળતો જવાબ આપે, ભલે વાગ્યો તને દલડે કાંટો, દિવાળી સિવાય નહીં હોય આંટો. કેમ તો કે છે લોજિંગનો મોટો બધો ગાંઠો, કોઈ હા સૌતું નથી, 5 દી જાય તરત લોજિંગ માગે. પણ તમે જોવો એ બોરવીણ, આ તો સ્ટેપલરની પીનું ફેવિકીકું હવે આવી, પહેલાં કાંઈ નહોતું. પહેલાં તો એ બોરવીણમાં જાય લીમડેથી બાવળને ત્યાંથી ગુંદરનો લોંદો લેચ્યો આવે અને રકાબી પલાળી રાખે, પછી તમને કોઈ પટારા હેઠે જવા દે. જ્યારે પણ લખવાનો હોય બારાણાનું ખાલી અંતરદેશી પરબીડિયું આવતું, આઠાના કોકને મોકલવા એ જે અંતરદેશી પરબીડિયું લખાઈ જાય ને ભાઈ, પછી કોકને કહેવાનું કાલે આઠાના મારા દીકરા જા તું ટપાલ પેટીમાં નાખીએ, તે ઓલો જાતો. માની લ્યો કે ગુંદરની સગવડતા ન થઈ, અંતરદેશી પરબીડિયાને આમ ભીડવાનું આવતું ને ઉપર ઊભા આડા ઊભા લીટા કરે. હા જીતુભાઈ કે મારે જીતુ સિવાય કોઈ ખોલશો નહીં, આવું કે એમ. હા ખોલે ને મેલડીમાં હામ એવું લખેલું પાછું મેં જોયા છે, કારણ કે મેં 50 પૈસામાં ઘણાના લેટર નાખવા ગયેલો એટલે ખબર હોય ને એમ. માની લો ગુંદર ન હોય તો નખરંગવાન શિષ્ય લેત્યું સોંટાડવા હાટું. શિષ્યુ કદાચ મળે ન મળે ને ગવટિયા ઉઠી જાય ને ખડખડ ખડખડ ડબ્બા થાય તો ઘઉંનો લોટ લઈ ગયું ભાઈ, ઘઉંનો લોટ ન હોય તો બાફેલ ચોખા લેત્યું, બાફેલ ચોખા ન હોય તો સીધો સુરત.
બસ એક છેલ્લી વાત કરીને મારે જવું. મને બહુ અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. બહાર ગામથી તમને કહું, આજુબાજુના ગામડાઓમાંથી ઘણા મિત્રો અહીંયા પધાર્યા છે, એમને મીઠાપુર હાર્દિક સ્વાગત કરે છે. જોરદાર તાળીઓથી વધાવો એમને અહીંયા આવ્યા હોય. હા, કારણ કે આમાં ખાલી દેખાય ખરા, નામ ન વર્તાય. એટલે બસ એક છેલ્લી વાત કરી દઉં હો. એક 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 તમે રોકાવાના છે? ગભો? Oh, I don't know ગભો, મને નથી ખબર કોણ છે ગભો. લંડનથી મારો મિત્ર એક આવ્યો. એ મિત્ર આવ્યો ને એટલે જન્મ એનો આવ્યા ને બધા અહીંયા લંડન બંડન વીયા ગયેલા. હવે ઘણી વખત કેવું બને તમને ખબર છે કે લંડનથી આવ્યા ને ગુજરાતી બોલતા હોય ને, મોટા અહીંયા થયા હોય રસિકભાઈ, ગુજરાતી બોલે ને એટલે એમાં ઇંગ્લિશનો ટેસ્ટ આવે. એટલે જાણે કેવું લાગે ખબર છે કે બાજરાના રોટલા ઉપર તમે ભેળ ખાતા હોય એવું લાગે, આવું એવું ઓદું કોદું લાગે એમ જા. એટલે આવીને કે મને કે you know હિતેશ, આપણે ગાંડી ગીર ફરવા જવું છે. મેં ક્યાં જવું છે? ગાંડી ગીર ફરવા. મેં કીધું હાલો તો ગાંડી ગીરમાં ફરવા જાય. હોંડું લીધું બારું, ડેલીની બારું હોંડું કાઢ્યું. એ હોંડું લઈને અમે બે જતા હતા ગાંડી ગીરમાં. હો તમને કહું કરે તાર મને look at this! મેં કીધું, એ ધીમે હો, આમ એક બાપાનું ઓસર્યું નથી, આમાં ગમે ત્યાં જ નીકળે. શું છે? મને કે લુક એટ this. હું પણ મને કે રાઉન્ડ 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 શું છે ખબર? વાય શું છે? મેં કીધું પોદળા છે, સાણા થાપેલા છે. મને કે ઓ વાવ. મેં હું વાવ? મને કે તમારે ઇન્ડિયાની ગુજરાતની ગુજરાત સ્ટેટ તમારે બફેલોસ કેટલી ડિસિપ્લિન વાળી છે, you know, તમારી અહીંની ભેહું કેવી સમજણી એમ. મેં કાં કેવા સરસ મજાના લાઈનમાં પોદળા કરેલા છે. મેં કીધું પોદળા નથી કર્યા, સાણા થાપેલા. મને કે એ શું ઉપયોગમાં આવે? મેં કીધું એ સાણા થાપે, સવારમાં 4-5 વાગ્યામાં માવડિયું ઉઠે અને એ તમને કોઈ પોદળા વીણી વીણીને તમને કોઈ સાણા થાપે, એ સાણા હુકાઈ જાય એટલે સુલામાં જાય. અને સુલો પાછો કેવો સીમણી સુલો હતો, હળગાવો અહીંયા, ધુવાડો અહીંયા નીકળે. અને જેવું બહેનોને હળગાવતા આવડે એવું આપણને ન આવડે. હ, ગમે એવા સોમાહામાં હળગાઈ નાખે તમને. મને કે મેં કીધું પછી આ ચૂલામાં જાય અને માં તમને કોઈ રોટલા કરતી હોય બાજરાના જાહેરના, તમને કોઈ 5 ગેરી બાજરાના રોટલાની સુગંધ આવે. મને કે ઓ આઈ સી, એટલું બધું આનું નોલેજ હોય? મેં કીધું હા. મને કીધું માવડિયું 4-5 વાગ્યામાં કેમ ઉઠે પોદળા લેવા? મેં કીધું પોદળો સોરાઈ જાય. પેલા હાઠીકાની સિસ્ટમ હતી. મને કે ઓ આઈ સી એમ કરીને લખ્યું ને પછી 5 કિલોમીટર વળી પાછા અંદર ગયા. મને કે લુક એટ this. મેં હવે શું છે? મને કે this is orange stone, you know.
કેસરી કલરનો પથ્થર. મેં કેસરી કલરનો પથ્થર નથી, ગાયો માટે જેણે માથા પાડીને ધડ લડાવ્યા એના સરસ મજાના પાળિયા છે. એટલે જ સૌરાષ્ટ્રની ભૂમિમાં કવિઓને કદાચ લખવું પડ્યું હોય છે કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથેની ડણકું કાઠિયાવાડી છે, કે પરબ હતાધાર વીરપુર પાળિયાદને બગદાણે ઈ હરિહરના જે સાદ કરી રોટલો કાઠિયાવાડી છે. કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગું નહીં, ઈ ટેક કાઠિયાવાડી છે, ખાંભીએ ખાંભીએ સિંદુરીયો રંગ કાઠિયાવાડી છે, રા રાખીને દીકરો દીધો ઈ જંગ કાઠિયાવાડી છે. કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે, ને લાકડી લઈને તોપું તગેડી એ ગાંધી પણ કાઠિયાવાડી છે, ને ગોકુળિયુંમાં ગમ્યું નહીં ને મથુરા મેલી ભાગ્યો અને જ્યાં રણ રણ જઈને છોડ થયો ભલામણાએ કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. આ એવી ખમીરવંતી ધરતીના સરસ મજાના પાળિયા છે. મને કે ઓ my God નમસ્તે. તેને ડાયરીમાં લખ્યું કે કેસરી કલરનો પથ્થર હોય ને એમાં ઘોડાને એવું ચિતરું હોય એટલે એને પાળિયા કહેવામાં આવે છે. હવે એટલું તો બીજી એને નોલેજ નહીં, તો આઠમે રોકાણો છે, શીભડા તોડવા લઈ ગયો વાડીએ. હવે શીભડા તોડવા લઈ જાય એટલે સ્વાભાવિક છે કે સહજતાથી બધાને, મને તમને બધાને ખબર હોય કે અહીંયા મગનભાઈનું ખેતર, અહીંયા છગનભાઈનું ખેતર, વચમાં તમને કોઈ શેઢો હોય ને છેલ્લે આવડી દડી. તે ફરતા ફરતા એ મને કે લુક is this. મેં હવે શું છે? મને કે this is a white પાળિયા. મેં હું ફરતી બોલતો વ્હાઈટ વ્હાઈટ સફેદ પાળિયો. મેં સફેદ પાળિયો નથી, આ દડી કહેવાય. મને કે દડી શું કહેવાય? મેં કીધું છગનભાઈનું ને મગનભાઈનું ખેતર, મેં કીધું ચોમાસામાં ધોવાય ન જાય ને પાળા, એટલે દડી એમ કહે કે ભાઈ આ અહીંથી આ તારું ને અહીંથી આ તારું. મને કે આને તો ખેંચવી લઈ તો શું થાય? મેં કીધું અહીંયા 4-5 બીજા પાળિયા થાય, આને મેં કીધું કહેવાય નહીં આ. પણ હું આગળનો દોર બેનશ્રી, હે why not, why not? મને થોડું થોડું ઇંગ્લિશ આવડતું જાય છે. યા યા મને જો એક યાદ આવ્યું, મજા આવશે તમને, અને તમને મજા કરાવવા જ આવ્યા છીએ, કારણ કે સફળ આ તમને કહું, આ જભો 600નો જ હોય, ઘેરે નથી પહેરાતો. બોલો, આ તમે કેટલું સરસ મજાના બધા ટાઈટના અમને સાંભળો છો, અમારું ઘેરે કોઈ નથી સાંભળતું, એટલે જભો એટલે દેખાડવા આવ્યા છે રસિકભાઈ. ને આવા સરસ મજાના ફોટોગ્રાફર હોય તો મને એવો ઉજળો કરીને બતાડશે કાલે સવારે. હા, ઇન્સ્ટા બિન્સ્ટા મૂકશું ને તો લોકોને એમ થાય કે વાહ હિતેશભાઈ, હિતેશભાઈને રૂબરૂ જોવો તો ખાવું નહીં ભાવે.
ના, એ તો બરોબર છે. આ ફિલ્ટર આવી ગયા ને એટલે સારું છે. તો ફિલ્ટર આવી ગયા છે આ ઇન્સ્ટામાં ને એમાં ફિલ્ટર આવી જાય ને આવી રીતે જે આમ કરે આમ. હવે ખબર નથી પડતી આ હું કઈ પ્રકારનો યોગ હશે આમાં. આ તારાપુર, આપણે ભરૂચના ટોલ નાકે ને એમાં આવીને આમ ભરૂચનો ટોલ નાકું આવે, સમજ્યા? એટલે ખબર નહીં એ લોકો ક્યાંથી આવા અવાજ શીખતા હશે. આમ તમને કોઈ દોઢક વાગે અને તાણીથી ટોલ નાકું આવે ને તાણીથી રાડું નાખે, અલે ઠંડા પાણીને પાઉં રેવા ઠીંડા રેવડે ખારી સિંગ બોલો ભાઈ, ભરૂચની ખારી સિંગ બોલો માસી. અને એ પછી તમને કહો, આમ એક તો સિંગલના સોફામાં તમને કહો દિવાળી ઉપર હાકડ મુકડ હોતા હોય ને એમાં ઓલી બવણિયું વાગે, ખાલી હોય, કેવી હોય? ખાલી. કારણ કે અહીં ગવટિયા 5-10 ઘર પડે તે 5 કલશા સહાય મળે ને પછી બા દીકરાને મોકલે. હમણાં બાપુ 7-8 જણા તમને કહો મંદિરના ઓટલે દાદા બેઠેલા ને મારો સહજ સ્વભાવ, મેં કીધું બાપા જય ભોળાનાથ, મારા બાપ જય ભોળાનાથ, જય ભોળાનાથ, આવી ગયા એમના દિવાળી ઉપર ફટાક્યા ફોડવા મારા દીકરા. આ પાદરમાં ફોડજો, કોકનો કપા હળગશે. હા હારું હારું લ્યો, કરો ધમાકા તમ તમારે. હમણાં એવો લાગે છે. મેં કીધું હા, એટલે ગંધા છો એટલા બધા. મેં કીધું પણ હવે આ દિવાળી પતી જાય પછી હવે મેં કીધું ભાગ્યું દઈને તમે વી આવો, અમારું શું ત્યાં કામ છે, છોકરાઓ છે. એટલે સહજતાથી બાપુ આપણે પૂછીને કે છોકરાઓ શું કરે છે, તો દાદા કહે કે મોટા થાય છે. મેં કીધું કેમ મોટા થાય? એ કે ઘઉં અહીંથી જાય, બાજરો અહીંથી જાય, તેલ અહીંથી જાય, સાય અહીંથી જાય, ઘી અહીંથી જાય, તો ત્યાં મોટા થવા મેલા છે. તો મેં કીધું પણ અહીંયા લઈ લ્યો ને, અહીંયા લઈ લઈ તો અમે અડધો ખાઈ છીએ, બાપુ ડોશી એ ભેગું નહીં થાય. આ હસવાતા નથી એટલે ન્યા રાખ્યા બાપા, ઉપાધિ નહીં, સમજ્યા? અને એ જે ભણતર હતા ને પ્રાથમિક શાળાના બાપુ, એ ભણતરમાં પ્રેક્ટિકલી શીખવાડતા. કારણ કે સોમવારે ફળિયું સાફ કરવાનો વારો હોય, મંગળવારે એ અવેડેથી પાણી લઈને ઝાડવાને પાણી પાવાનો વારો હોય. આ સાહેબનું સીધું કરવાનું થયું ને પછી બાપનું સીધું કરતા થયા. ખબર પડી ગઈ કે આમ આમ 5 મહેમાન બેઠા હોય, દાદા આમ અદબવાળીને બેઠા ને આમ ડોળા કાઢીને કે એટલે સમજી જવાનું કે મહેમાન આવ્યા છે, પાણીને કળશા ભરવાનું બાપો કહે છે. અને અત્યારે તો કેવું થઈ ગયું છે, અને એ પાછું થાંભલી પકડીને ઊભા રહેતા, મહેમાન જાય એની વાટ જોતા. હું કામ? કારણ કે આવી કડકડાટ નોટું નહોતી ને, મહેમાન જાય એની વાટ જોતા હતા. આગળ 5 રૂપિયા આપે, કેટલું ઓશાળાપણું કર્યું છે. એ 5 રૂપિયા હાટું થાંભલી પકડીને ઊભા રહેતા હો. અને અત્યારની ચિંટુને એ નથી ખબર પડતી. 5 મહેમાન બેઠા હોય તો મોબાઈલમાં મોઢું નાખીને સીધો રૂમમાં, અને મોટા હું લેવાનું કરે છે એ જ ખબર નથી પડતી. એક ભાઈ બિચારો ઠાયકો પાયકો સવારમાં ટિફિન લઈને વ્યો જાય ને સાંજે પાછો ઠાયકો પાયકો ગામને ગોળીઓ પાતો, ટ્રાફિક વીંધીને આવ્યો, બેલ દબાવ્યો, દરવાજો ખુલ્યો, તો હામાં જ ઊભા હતા ઈ દાંત આમ જોઈને કે તેની ઘરવાળી કે એટલા બધા હે ને દાંત કાઢો? એ કે ઓલા હિતેશ અંટાળાનો એક જોક્સ હતો કે હું એ કે કહેતો હતો હિતેશ અંટાળા એ કે મુસીબત ગમે એવડી હોય દાંત કાઢીને કે પસાર કરવાની. હા તો આવી ગયા હોય તો હાલો આમ સારું કર્યું તમે ઘેરે આવી આવ્યા. આને કોણ હાસવ છે? આ ઘેરે જ આવશે. પણ મારે તમને એક સરસ મજાની સ્વીટ સ્વીટ વાત કરવી છે. એ કે હું વાત કરવી છે? વાત જ કંઈક એવી છે ને. પણ હું વાત શું છે એ તો કે મોઢા મગ ભીરા. એટલી મસ્ત સ્વીટ વાત છે ને. પણ હું છે પણ બોલ તો ખબર પડે ને. આન ઓલો ભૂખો આમ મગજ હલી ગયેલો. હું છે બોલ ને પણ મોઢામાં છે. આપણો ચીંટુ છે ને. હા તો હું છે ચીંટુ 1.5 ફૂટનું જોયો? હા આપણો ચીંટુ હશે, આપણો ચીંટુ છે ને આજે. હા પપ્પા બોલ્યો તી માણાના પેટનો છે ન બોલે. હે આજને જ કાલ બોલતા નહીં શીખે. કૂતરાને બસાન કોઈ દી ભણતા કોઈ શીખવાડ્યું? બકરીને બસાન કોઈ દી બે બે કરતા દેખાડ્યું? એવું શીખવાડ્યું? આજને જ કાલ બોલતા શીખશે. એટલી બધી નવાઈની વાત શું છે? પણ તારો દીકરો શિવ મંદિરે જળ ચડાવતો થઈ જાય, તારો દીકરો માં ખોડિયારની આરતી કરતો થઈ જાય, તારો દીકરો કદાચ એ ભાગવત સપ્તાહમાં બેહતો થઈ જાય ને ત્યારે ઓવર રિએક્ટ કરજે કે આ શીખવાડ્યું નહોતું ને આવ્યું ક્યાંથી? આ મારો ચીંટુ કઈ મોટો લે ચીંટુ ચીંટુ. અત્યારના છોકરાઓને માવડીઓનું બે હાથ જોડીને વિનંતી કરું, ખાવાના ઓપ્શન દ્યોમાં. આ વિટામિન ઘટતા થઈ ગયા. બોર્નવિટા દૂધ કી શક્તિ બઢાય. ખબર છે દૂધમાં હવે કાંઈ આવતું નથી. બે ચમચી નાખો એટલે દૂધ તાકતવર થઈ જાય. છોકરોને એવા દૂધ. હા તમને એમ હોય છોકરાઓ તાકતવર થઈ જાય, ચેમ્પિયન બેમ્પિયનમાં કાંઈ નથી. જે ચેમ્પિયન અમે ખાધા છે બાને એમ કે બા એ બડી, તો બા એમ હળું અહીંયા હાલ મારો દીકરો હું રાડે રાડ છો, ભૂખ લાગી છે, જા માંડવીને ઘર પીડા, સિંગના ઘર પીડા, તને કહું એ ગુંજુ ભર લે. એ તમને કહું માંડવીનો આમ આમ ગુંજુ ભરી લેતા. અને એક ડબ્બાનો ગોળ હતો, ડબ્બાનો ગોળ. ડબ્બાના ગળમાં સરસ મજાની વાત તો એ છે કે 15 કિલો 20 કિલોનો ડબ્બો આવે, તાવે તો ફૂટનો જ હોય, એને આમ તમે ભરાવો અને ડબ્બો ઊંચો થાય પણ લોંદો આટલો જ નીકળે, શીકણો બહુ.